નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મિત્રો, આજના નવા વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરીએ આપણે ગુજરાતના સુપરસ્ટાર સિંગર એવા વિક્રમ ઠાકોરની. તો મિત્રો, ઘણા સમય પહેલાં જે એક આજથી 14-15 વર્ષ પહેલાં જે ફિલ્મ રિલીઝ થઈ હતી પ્રીત જન્મો જનમની ભુલાશે નહી, તો મિત્રો તે ફિલ્મની અંદર જે પણ રાજપૂત સમાજ વિશે જે શબ્દો વપરાયા હતા, કારણ કે આ શબ્દો આપણે મનમાંથી નથી લેવાના અને જે આ વસ્તુ છે એક ફિલ્મનું આ દ્રશ્ય છે, પણ કોઈએ એના વિરોધ ઉઠાવ્યા છે. ચલો, વિરોધ ઉઠાવ્યા તો એના માટે ફિલ્મની અંદર શબ્દો પણ હટાવી દેવામાં આવ્યા છે, સારી વાત છે અને કોઈ સમાજની લાગણી પણ ના દુભાય. તો મિત્રો, આપણે વાત કરીએ આગળ કે ગુજરાતના સુપરસ્ટાર સિંગર વિક્રમ ઠાકોરની જે ફિલ્મ ફરી એક વખત જે થિયેટરોની અંદર રિલીઝ થઈ છે, તો મિત્રો હજુ પણ એવું લાગી રહ્યું છે કે વિક્રમ ઠાકોરની આ ફિલ્મ રિલીઝ થઈ છે તો ઘણા બધા ચાહકો જોવા જાય છે, આ ફિલ્મને ખૂબ વધાવી રહ્યા છે, છતાં પણ વિરોધ થઈ રહ્યો છે. શા માટે? તો બે સમાજ વચ્ચે જે અપશબ્દ વપરાયો હતો એ શબ્દને હટાવી દેવામાં આવ્યો છે. તો આ શબ્દોને લઈ હવે કોઈ વિરોધ ના કરવો જોઈએ. અને આમ પણ ગુજરાતના સુપરસ્ટાર સિંગર વિક્રમ ઠાકોર સમાજ માટે પણ ખૂબ સારા કાર્ય કરે છે અને સમાજને લઈ આગળ ચાલે છે, સમાજને કોઈ દિવસ દગો નથી કર્યો. તો મિત્રો, આવા એક કલાકારને સપોર્ટ કરવો જોઈએ, ખરાબ ના વિચારવો જોઈએ. તો હમણાં ખૂબ વાયરલ વિડીયો થયા છે, વિક્રમ ઠાકોરને આ ફિલ્મ રિલીઝ કરશે તો આમ કરી નાખવામાં આવશે, તેમ કરી નાખવામાં આવશે. તો ભાઈ, એવું કંઈ જ નથી, વિક્રમ ઠાકોરને કંઈ થવાનું નથી. ગુજરાતના સુપરસ્ટાર સિંગર છે. રાજપૂત સમાજ, દરબાર સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજ ખૂબ જ પ્રેમ આપે છે. તો જે અપશબ્દો હતા, કોઈ સમાજને ખોટું લાગ્યું છે તો આ શબ્દો હટાવી નાખ્યા છે, તો હવે કોઈ પ્રોબ્લેમ નથી. તો આ શબ્દોને લઈ હવે કોઈ એના ઉપર કાર્યવાહી તો થવાની નથી, કારણ કે જે શબ્દો હતા એ ફિલ્મોની અંદરથી દૂર કરી નાખવામાં આવ્યા છે, કોઈ અપશબ્દ નથી. તો હવે બંને સમાજ રાજી છે અને સુપરસ્ટારને ફૂલ સપોર્ટ આપ્યો છે કે હવે રિલીઝ કરી નાખો આ ફિલ્મ, ફરી એકવાર આપણે થિયેટરો ઉપર બતાવીએ. તો મિત્રો, ગઈકાલની વાત કરું, ગુજરાતના સુપરસ્ટાર સિંગર વિક્રમ ઠાકોરની જે ફિલ્મ રિલીઝ થઈ અને રિલીઝ થઈ એ જ દિવસે ફરી એકવાર જોયેલી ફિલ્મ, એક વ્યક્તિએ 4થી 5 વખત ફિલ્મ જોઈ હશે એવા વ્યક્તિએ ફરી એકવાર ચાહકોનો મેળો થિયેટરોની અંદર ઉમટી પડ્યો અને થિયેટરોની અંદર આ ફિલ્મો હાઉસફુલ ગઈ હતી. હાઉસફુલ ફિલ્મો જે ખૂબ ચાલી રહી છે એ અત્યારે નથી જતી, જે અત્યારે માર્કેટમાં જે ફિલ્મો નવી આવે છે એ નથી જતી, પણ આજથી એક 15 વર્ષ પહેલાંની જે ફિલ્મ બનેલી હતી એ ફિલ્મ આજે ફરી એકવાર રિલીઝ કરવામાં આવી તો પહેલાં જ દિવસે હાઉસફુલ ગઈ છે.
તો આ ફિલ્મમાં કંઈક સમજ્યા જેવું પણ છે અને કંઈક આજકાલના જુવાનીઓને પસંદ આવે એવી પણ વાત છે. તો આ ફિલ્મ તમને દરેક મિત્રોને કેવી લાગી છે કોમેન્ટ જરૂરથી કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક પણ કરી દેજો. તો મિત્રો, આવા ને આવા નવા વિડીયો આપણે લઈને આવતા રહીશું, આપણી ચેનલની અંદર જોડાયેલા રહેજો. તો મિત્રો, ઘણા સમયથી એક વાત પણ કરું કે આપણી ચેનલની અંદર વિક્રમ ઠાકોરના નવા સોંગ આવતા હોય, નવી ફિલ્મના શૂટિંગ થતા હોય કે નવી ફિલ્મ આવવાની હોય તો દરેક આપણે અપડેટ આપતા રહીએ છીએ. ગુજરાતના નાના મોટા વાયરલ વિડીયોની પણ અપડેટ આપતા રહીએ છીએ. તો હમણાં એવું હતું કે કોઈ પ્રોબ્લેમ, કોઈ કારણસરના લીધે આપણી ચેનલની અંદર 2થી 3 મહિનાથી કામ બંધ કરેલું હતું, પણ હવે ફરીથી ચાલુ કરીએ છીએ. તો નવા નવા વિડીયો લઈને આવતા રહીશું, તો આપણી ચેનલની અંદર જોડાયેલા રહેજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, ધન્યવાદ, જય માતાજી.